હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર આપનું સ્વાગત છે. ગરમી શરૂ થઈ ગઈ છે ત્યારે ઠંડુ ઠંડુ પીવાની ઈચ્છા થતી હોય છે, તો આપણે ઘરના બનાવેલા જ્યુસ, શરબત, લસ્સી વગેરે લઈ શકાય. તો આજે હું બે પ્રકારની લસ્સીની રેસીપી લઈને આવી છું. પોષક તત્વોથી ભરપૂર લસ્સી ખૂબ જ ગુણકારી હોય છે. લસ્સી પાચનમાં પણ મદદ કરે છે. તો પહેલાં આપણે ચીકુની લસ્સી બનાવીશું. ચીકુ અત્યારે સારા આવતા હોય છે. ચીકુનો શેક તો આપણે બનાવીએ જ છીએ, પણ લસ્સી જો બનાવીએ તો એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયો લાઇક, શેર જરૂર કરજો. હવે લસ્સી બનાવવા માટે મેં અહીંયા બે મોટા ચીકુ લીધા છે અને દહીં અઢીસો ગ્રામ અને સુગર બે ટેબલ સ્પૂન. દહીં અહીંયા ખાટું નહીં અને મોડું નહીં એવું મીડિયમ લેવાનું છે અને ઘાટું દહીં લેવાનું છે. તો ચીકુની છાલ દૂર કરી અને બી દૂર કરી અને એના ટુકડા કરી લઈશું. હવે મિક્સર જારમાં દહીં ઉમેરીશું. દહીં અહીંયા ઘાટું અને ક્રીમી દહીં લેવાનું. દહીં તમે જોઈ શકો છો. હવે એમાં આપણે ચીકુના ટુકડા ઉમેરી દઈશું. ચીકુ એકદમ મીઠા આવતા હોય છે, જેથી સુગરની જરૂર ઓછી પડે, પરંતુ આપણે દહીંના હિસાબે થોડી સુગર એડ કરીશું. તો બે ટેબલ સ્પૂન સુગર ઉમેરીશું. તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધારે લઈ શકો છો. લસ્સીમાં આપણે પાણી નથી ઉમેરવાનું, પણ આઈસ ક્યુબ ઉમેરીશું, જેથી એકદમ ઠંડી ઠંડી લસ્સી તૈયાર થાય. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને મિક્સચર સારી રીતે ચલાવી લઈશું, જેથી બધું સરસ રીતે મિક્સ થઈ જાય. તો ચીકુની લસ્સી તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી ક્રીમી લસ્સી બની ગઈ છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ છે. શેક કરતાં પણ ટેસ્ટી બને છે. તમે એકવાર જો ચીકુ લસ્સી બનાવશો તો ચીકુ શેકને ભૂલી જશો અને ચીકુની લસ્સી વારંવાર બનાવતા થઈ જશો. હવે ગ્લાસ ભરી અને ગાર્નિશ કરીશું. તો ચીકુના ઝીણા ટુકડા કરી અને એનાથી આપણે ગાર્નિશ કરીશું. તો આ ચીકુના ઝીણા ટુકડા લસ્સી સાથે ખૂબ જ સારો ટેસ્ટ આપે છે. તો તૈયાર છે આપણી મસ્ત મસ્ત ચીકુની લસ્સી. તો આ ગરમીમાં ચીકુની લસ્સી તમે જરૂર બનાવજો અને કોમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાઇક, શેર પણ કરજો. હવે આપણે બીજી લસ્સી જોઈએ તો દહીંની મીઠી લસ્સી પીવાથી ગરમીમાં થતા રોગોથી પણ બચી શકાય છે.
દહીંની મીઠી લસ્સી પીવાથી હાડકાં પણ મજબૂત થાય છે અને પાચન પણ સારું થાય છે. આમ દહીંની મીઠી લસ્સી આરોગ્યને ફાયદો કરે છે. તો ચાલો આપણે લસ્સી બનાવીએ, ક્રીમી ક્રીમી ઠંડી લસ્સી. તો એમાં પણ આપણે દહીં લેવાનું છે અને મોડું અને ખાટું નહીં એવું મીડિયમ દહીં લેવાનું છે. અને
થોડા કાજુ ચાર પાંચ, બદામ અને એલચી પાવડર હાફ ટીસ્પૂન, મરી પાવડર હાફ ટીસ્પૂન,
સંચળ પાવડર હાફ ટીસ્પૂન અને સાકર બે ટેબલ સ્પૂન. તો સુગરના બદલે મેં અહીંયા સાકર લીધી છે. તો જો સાકર આપણે વાપરીએ તો એ લસ્સી ખૂબ જ ગુણકારી બની જતી હોય છે.
તો આપણે પહેલાં સાકરનો પાવડર તૈયાર કરીશું. તો સાકર તમે તમારી મીઠાશની જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો. અને એમાં પાંચ નંગ કાજુના ટુકડા ઉમેરીશું. એ બંનેનો આપણે ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. અહીંયા તમે બીજા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી અને એનો પાવડર પણ ઉમેરી શકો બનાવીને. કાજુ, બદામ, પિસ્તા એનો પાવડર પણ તમે લસ્સીમાં ઉમેરી શકો. તો હવે આ પાવડરને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો આનાથી આપણી લસ્સી ખૂબ જ ટેસ્ટી બને છે. હવે મિક્સર જારમાં આપણે દહીં ઉમેરી દઈશું. દહીં લસ્સી બનાવવા માટે હંમેશા ગાઢું દહીં લેવાનું, ઘાટું દહીં લેવાનું અને થોડું ક્રીમી દહીં લેવાનું. હવે એલચી પાવડર હાફ ટીસ્પૂન અને મરી પાવડર હાફ ટીસ્પૂન, પછી સંચળ પાવડર હાફ ટીસ્પૂન. આ મસાલાથી આપણી લસ્સી ખૂબ જ ટેસ્ટી બનશે. અને હવે જે પાવડર તૈયાર કર્યો છે આપણે સાકર અને કાજુનો, તે ઉમેરી દઈશું.
કાજુના પાવડરથી લસ્સી ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આઈસ ક્યુબ ઉમેરીશું,
જેથી ઠંડી ઠંડી લસ્સી તૈયાર થાય. અને હવે આપણે મિક્સચર ઢાંકણ બંધ કરી અને મિક્સચર ચલાવી લઈશું અને એકદમ ફાઇન લસ્સી તૈયાર કરી લઈશું. તો આપણી લસ્સી તૈયાર છે. દેખાય છે ને એકદમ ક્રીમી ક્રીમી લસ્સી. તો ગરમીમાં ખૂબ જ ઠંડક પહોંચાડે છે લસ્સી અને પેટ માટે પણ ફાયદાકારક છે. લસ્સીમાં કેલ્શિયમ, ફાઇબર, વિટામિન્સ ભરપૂર માત્રામાં રહેલા છે, જેથી આપણને ખૂબ જ ફાયદો કરે છે. અને તમે જોઈ શકો છો એકદમ ક્રીમી ક્રીમી લસ્સી દેખાય છે. આપણે ત્યાં છાશનો રિવાજ છે, પણ લસ્સી પણ આપણે ક્યારેક આવી મીઠી લસ્સી બનાવીને પીએ તો એ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. ઉપર હવે બદામ પિસ્તાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી દહીંમાંથી બનતી મીઠી લસ્સી.
તો આ બંને લસ્સી ખૂબ જ ટેસ્ટી બને છે
અને આરોગ્યને પણ ફાયદો કરે છે.
તો આવી રીતે આ બંને લસ્સી એકવાર જરૂર બનાવજો અને કોમેન્ટ પણ જરૂર કરજો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલો હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાઈક કરવાનું ન ભૂલતા. તો લાઈક જરૂર કરી દો અને સબસ્ક્રાઈબ કરવું એ ફ્રી છે. મારી ચેનલની વિઝિટ લઈ શકો છો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.